નમસ્કાર મિત્રો, મારી આ ચેનલમાં તમારું સ્વાગત છે. દ્વારકાના ઓખા જેટી ઉપર ચાલુ કામ દરમિયાન ક્રેન તૂટવાની ઘટના બની છે, જેમાં ત્રણ કામદારોના ઘટના સ્થળે મોત થયા છે, જ્યારે એક શ્રમિક ક્રેન વચ્ચે દબાયો હતો, જેમાં કોસ્ટગાર્ડ તેમજ ફાયર વિભાગ દ્વારા રેસ્ક્યુની કામગીરી હાથ ધરવામાં આવી હતી. સમગ્ર ઘટનાને લઈ અન્ય શ્રમિકોમાં રોષની લાગણી જોવા મળી છે. છેલ્લા અંદાજે એકાદ વર્ષથી ઓખા જેટી પર કોસ્ટગાર્ડ દ્વારા જેટી ઊભી કરવાનું કામ ચાલી રહ્યું છે. ઓખા બંદરની જેટી પર આ દુર્ઘટના સર્જાઈ છે, જેમાં કામ ચાલુ હતું તે દરમિયાન અચાનક ક્રેનનો ભાગ ધરાશાયી થયો અને ત્રણ શ્રમિકો દરિયામાં પડ્યા હતા, જેમાં બે શ્રમિકોના ઘટના સ્થળે મોત થયા છે, જ્યારે અન્ય એક શ્રમિકને સારવાર હેઠળ ખસેડ્યો પણ તેનું પણ સારવાર દરમિયાન મોત થયું છે. જેટી ઊભી કરવાના કામ દરમિયાન આ દુર્ઘટના થઈ હતી. ત્યારે મિત્રો, મળતી માહિતી અનુસાર વધુ આપને જણાવી દઈએ કે સમગ્ર ઘટનાને લઈ પોલીસ તેમજ તંત્ર દ્વારા તપાસ હાથ ધરવામાં આવી છે, તેમજ મૃતકોના મૃતદેહ પીએમ માટે હોસ્પિટલમાં ખસેડવામાં આવે છે. અકસ્માતમાં ઓખા મરીના પોલીસે ગંભીરતાથી પૂર્વક તપાસ હાથ ધરી છે. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો વિડીયો તમને પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.